તો આ તો પોજરું ઊણું થઈ ગયું, કારણ કે સસલા. સાતુભાઈ, ગુડ મોર્નિંગ. ઓ, કને કર્યું? પગ નતો આવ્યો તારો?
પગ ના, પગ તો પગ તો ઉપર હતો.
Good morning.
આ ચંપલ શું થઈ ગયું?
ગુડ મોર્નિંગ. સારું, બસ ગુડ મોર્નિંગ હે.
શબ્દો.
સારું, ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ નહીં કહેવાનું?
Good morning.
ફરી જ ખાવાનું, ફરી જ.
હા.
Good morning Shaileshbhai.
Good morning, good morning.
ચા પીધી?
હા, ચા પીધી. સાતુભાઈ એમાં અંગારી બેઠા કસરત કરતા હતા, તેમાં ઉપર બેસી ગયો મારું હે.
આ તો જોરદાર મસ્ત વાર નહીં, કોઈ નહીં. આ તો મસ્ત વાર નહીં. શનિવારની નહીં કર્યો?
કરે છે.
પડીકમ પડીકમ પડે.
ના, એ તો પપ્પા ખાતા હતા.
મગું ભૂલી જવું તો.
ના બાપ, શનિવાર ના ભૂલાય.
એ સલેજી હેઠળ ચાલતા ફરતો સમજ કાઢવી ને.
હમ હા.
એક બાજુ દાંતણ કરવાનું શું ચા પીવાનું.
ચા પીવી.
સાતુભાઈ, ચા બા પીવો તાન.
બીજી.
દાદા તો કેમ તબિયત બગડી છે મારી.
ખાલી દાળવાડી મજબૂત હતી દાળવાડી હું.
દાળ બાટી મજા આમ તીખી તો મજા આવે.
હા, મેં ખાધી રાતે, મજા આવી છે.
શરીર બગડ્યું મારે હું આગળ.
હું
અપ્પા ગાયો.
તો ખાઈ છે આજે આપણે શું કરવાનું આજે?
નોકરી જવાનું છે.
નોકરી જવા નહીં, આજે સ્પેશિયલ ફેબ્રુઆરીનો દિવસ મનાવવાનો, પહેલો દિવસ.
એટલે હું આજ જાન્યુઆરી ફેબ્રુઆરી.
અને અગર આપણે આખો ફેબ્રુઆરી મહિનો કહો ને બે મનાવવાના મસ્ત ફેમિલી સાથે હો.
મને જજો.
ઓ અચ્છા, હવે આજથી ડે ખાસ તારીખ ચાલુ થયું ને.
બરાબર ને? હા, આ તો લાફા દે યાર.
ભાઈ, આ પહેલો પહેલો સ્લીપ ડે, થપ્પડ ડે. સાતુભાઈ આવો. એ સાતુભાઈ, માં સમજુજી એટલે ભાઈ છે
સ્કૂલ में.
સ્કૂલ में ગए.
स्कूल में गए, तेरे को नहीं जाना है?
ના.
क्यों?
રજા હે.
अरे काय को रजा है, वारे गली से रजा आ जाती है तेरे को।
આજે તો રજા હે.
આળસ કઢાય. જય શ્રી રામ.
પપ્પા કો રજા.
પપ્પા કો લફા દે દિયા. તો આ તો પોજરું ઊણું થઈ ગયું, કારણ કે સસલાભાઈને એમના ફેમિલી જોડે મૂક્યા છે. શું કેવું છે? કાલ પૂજા જઈ મેલી આવ્યો ગોઠવા.
હેલો ગાઈસ, લે ભગાવ છું કંચક.
બરબર થતું હતું ને તાને.
અરે તું જોતો, તાર મમ્મી અંગા જોતો સસલાભાઈ મેકવા.
બચારું એકલું પડતું હતું ને.
એ રાતે એવું કરતું, સસલું કનું કરતું તું?
બરોબર લટા.
આયો મક્કો મક્કો મોટું બોડું હતું.
અથવા બધો ઘણો મોટું પોજરું હતું.
સસલા પણ એમના જોડે ફેમિલી જો મૂક્યા ને ઈકણ ખરે ફેમિલી આ તો આપણો છોકરો રમવા માટે લાયા હતા ગાઈસ, પણ ફેમિલી જોડે મૂક્યું ને એટલું ખુશ થઈ ગયું ને બધા સસલો એકબીજા મોઢો આમ જોવા માંડે, મોઢો ઊંઘવા માંડે જવું તો.
હમ
અને અને અંદર એ એવું લાગે મને આટલા દિવસની સજા પડી કે મને હારી કે.
ચો ચો જત આટલા દાડા ગયા.
એટલે ખરેખર આમ તો અને મને અમને મજા આવી જાય એમને મૂક્યા ને ઘેર ફેમિલી જોડે, તે અમને મજા આવી ગઈ, કારણ કેટલું આનંદ થઈ ગયો એનો.
ખુશ થઈ જઈ કણ જઈને.
અને આવડો બચ્ચો હતો પાછો બીજો સસલીઓનો.
કહેતો તો તમે જ્યાં પડો તો બીજા ફેમિલી મેમ્બર આવી ગયો તમારા ભત્રીજા.
એટલા તું ગાડી.
આ પેન્ટ નતું કાઢ્યું કાલનું જો.
કાઢ કાઢ દે મતારી બગાડતો ને.
સાચું એવું કરતો સસલો રમતો હતો તે હાલે એ સાતુ.
મમ્મી લવ તારે બીજું લવ બીજું બી આજે
સસલાભાઈને ઘરે મૂક્યા.
હા
અરે લવ બી.
શું થયું કે બોલ. સસલો ને આપણે સસલાભાઈ એમના ઘેર મૂક્યા બેટા. તું મોટો ના થઈ ગયો હવે, તું રમવા લાવ્યો તો પેલા. તો ગાઈસ હવે સસલાભાઈને આપણા એમના ફેમિલી જોડે મૂક્યા ઘેર. અને ખરેખર સસલાને મારો આનંદ આવી ગયો, અમને આનંદ આવી ગયો કે રે એમના ફેમિલી જોડે સેટ થઈ ગયું પાછું બચારું.
હમ ચલો ભાઈ, બધાને પોતપોતાની લાઈફમાં એન્જોય કરવાનો ખૂબ હક છે.
કેટલો સસલો હતો, કેટલો હતો એ કાકા કે છે
આટલા બધા
એટલો બધો હતો.
એ મમા ઘેરથી લાવ્યા છે, મમા ઘેર પાછો મૂક્યા.
એ જડા
પેલા વાંગો લાયા.
પેલા પેલા હું અડી જાઉં. બોલ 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 બોલ. અલ્યા મમ્મીજી, good morning.
Good morning, good morning.
હું કે ચા પીધી?
હવે ચા પી લીધી.
ચલો ગાઈસ, મમ્મી ચા પી લીધી, આપણો બાકી છે એકલા.
કોણ કોણ?
એ અનુ ચા પાઈ,
એ ચા પી લીધી, કંચન બી આવ્યો.
ચા પીધી? લે જતો નથી
હા, ઓકે.
લે માંગા પી છે લે તાન.
વાહ હેલો
તો ગાઈસ ચલો, આપણો ઓપ્શન શાંતિથી હવે પ્લે કરીએ, બ્રશ કરીએ અને પછી નાસ્તો કરીએ, ચા પીએ.
બરાબર કર્યા.
મમ્મી હું બ્રશ કરી દઉં, પછી તું ચા ગરમ કરી દે.
હા,
તો ગાઈસ જો એકણ તો મમ્મી આપણા માટે પાણી હળગાવી દીધું છે.
મારા ગોપાલ ગુંગા
થઈ ગયું.
હા, શું થયું?
સાતલો
એ મેં કીધું પડીકો કોણ ખાય?
સાતલો.
સાતુરો
તમે
તું આગળ જા, મસ્તી ના કરે લાયલા. અને મારા બૂટ શું તને ના થો લ્યા
દેખલે લાગે
કા देखने दे
દેખલે દેખલે
राधे दे, रहने दे, वो बूट तोड़ देगा, तू रहने दे।
मैं तोड़गा तोड़गा तोड़गा
मैं मार खानी है। देखो गाइस मस्ती कर रहा है। ले ले
वो
ए अब बोले जी तू
तेरा नंबर भी टूट गया।
हम पाओ चप्पल भी। अरे સાતુભાઈ, સાતુભાઈ ગાઈસ અમારા બહુ નાટક કરે છે.
तेरा चंपा तो
ભાઈ જો મમ્મી આપણા માટે ચા ગરમ કરે છે.
टूट गया,
ચા ગરમ થાય એટલે આપણે પી લઈએ શાંતિથી. પહેલાં હું ફટફટ બ્રશ કરી આવું, તમે બ્રશ કરીને આવો.
तेरा चंपा टूट गया, तेरा चंपा टूट गया।
હમ, હા.
ગાઈસ વિરેનભાઈ આયા સ્કૂલમાંથી. આવું નહીં કામ ભાઈ બનો યાર તારા.
કંટાળો આવશે મને, માથું ધોઉં ને તોય શેકું.
ચમ વહેલા વહેલા વિરેન આ છૂટી અગિયાર વાગે બેટાજી. ચમ અગિયાર વાગે ઘેર હતો રે? આ ચો આખલ તારીખ ચાલે
એ વીરા અંદરથી બસકો લાગ્યો.
તો ગાઈસ, ફાઇનલી આજ તો અમે ઘેર છીએ.
સાચી વાત છે. હું તો તત્તઈને ચાર ચાર ગોળીઓ કરું બબે ટાઈમ.
જો ગાઈસ, બે ટાઈમ મારે તત્તઈને ચાચા ગોળીઓ ખાયા શરદીની.
શરદી નહીં, ખાલી એલર્જી છે એવી એટલે.
મમ્મી, ત્યાં ફોન જોઉં.
તો એવું પટ્ટી મારવાની લે જા, માથું બાથું ઉડે દે. તો ગાઈસ, મમ્મીજી બનાવે ઘરમાં ચા. તો ચા બા પીએ શાંતિથી. જો ગાઈસ, ચા તો ઉકળવા મેં દીધી મમ્મીએ. ચા બને પીએ. અત્યારે દસ વાગ્યા છે, સોરી, અગિયાર વાગ્યા. ઓહો, અગિયાર ને વીસ થઈને લે. તો ગાઈસ, મમ્મીને આટલી ચા પીએ તાણામાં થોડો મૂડ આવે ફરીથી. તો ચલો, ચા બા પીને પછી મળીએ. કોણ લઈ આલા પડી ગયું?
સાચું. હવે નથી કે તમારે એમ કોમ કરવાનું કે મારી મમ્મી કરશે.
મમ્મી, રોટલી પડી છે ગાડી?
આ કરું છે.
એટલે કોની રોટલી છે?
હા, તે ઘઉંની રોટલી કરું છું મુતાનું તો હાલ એક કઈ કાઢ બે ત્રણ.
હું તો ખાવા આવ્યો. છેલ્લી વાર થાય તેમ કદે ફટફટ મારો મોડું થાય ભાઈ.
હું તો બાજના લોટા બે રોટલા કર્યા મૂકતા તો બાર વાગે કે હું મોડા ખાવા આવશે.
એટલે આ બાર વાગે પણ એટલા વાગે પૂછ્યું કોણ રબાબ.
ના ના, કે મોડા આવશે.
ઓકે, હાલો, તમે ફટાફટ રોટલી બનાવો. ગાઈસ, જો મમ્મી રોટલી બનાવશે. શાક બાક બની ગયું છે.
હું હાલ ના આવી, બાર વાગે આવી એમ આ કઈ ને કારણ કે મારે પછી
આવો. વાહ, સારું
હા, જેટલા હું ખરા છે. તાર ભાભી કે બાપ, હું તો એકલી રાતમાં આવો પી ના જોઈએ. હું કે શું હોરા બીજું હું કે.
સારું સારું જ એડિટિંગ સારું.
હા, એની મસ્ત કર ટાઈમ એ તો આવતો હતો ને, પણ એમ નહીં કે હું આ ફોટો બોટો બધું અગાઉથી બનાવી મૂકવાની યાર.
અરે યાર બકા, તમે કહો છો ને પણ અરે દાદા, તમે વગર હું એકલી બાજુ કેટલી બાજુ પોકી વળવાની યાર. એ એ વિડીયો એડિટિંગ કરશે એટલો ટાઈમ બગડે ખબર તમે?
હા,
એ પંદર પંદર સોળ મિનિટનો વિડીયો છે, ટાઈમ થયો ત્રણ કલાક, વિચાર કર. ચલો ગાઈસ, અમારી આરડીએક્સ ગુજરાતી ચેનલ છે, એમાં જોરદાર અમારા કોમેડી વિડીયો આવશે, જોજો, ખૂબ મજા આવશે. સપોર્ટ કરતા રહો. લે, હું ચલે જમી લઉં.
જમે પછી ખાઈએ.
ઓ, જમી લે બસ ખાઈએ.
એટલે તું જમી લે, પણ અમે બધા મમ્મી તો બસ ખાઈએ.
એટલે મમ્મી રોટલી બનાવી એટલે ખાઈ લઉં.
મસ્ત હોરર વિડીયો ભાઈ, ખતરનાક વિડીયો બનાવ્યો, હોરર વિડીયો બનાવ્યો જોરદાર. તમે એડિટિંગ જોજો, ખુશ થઈ જાઓ ખાલી.
હા, સપોર્ટ આલો.
બીક લાગે એવો વિડીયો પાછો.
આના વિડીયોમાં નીચે લિંક આપી દેવડો.
હા, લિંક આપી.
હા.